અમરેલીના જાફરાબાદ રેન્જમાં સિંહબાળ અને સિંહોના મોતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ધારાસભ્ય જે.વી. કાકડિયાએ વન વિભાગને આ અંગે પત્ર લખ્યો. ધારી ગીર પૂર્વ ડિવિઝન અને પાલીતાણા શેત્રુંજી ડિવિઝનમાં છેલ્લા 2 માસમાં સિંહોના મૃત્યુના બનાવો વધી જતા સવાલો ઉઠી રહ્યા છે. વનમંત્રી મુળુભાઈ બેરાને લખેલા પત્રમાં ઉલ્લેખ કરાયો કે સિંહ અને સિંહબાળના મોત પાછળ કોઈ ગંભીર વાયરસ જવાબદાર છે. વન વિભાગ પેટ્રોલિંગ કરી રહ્યું છે, છતાં કેમ સિંહોના મોતને રોકી શકાયા નથી? અગાઉ દીપડાના હુમલાને કારણે થયેલા માનવ મોત બાબતે પણ વન વિભાગની નિષ્કાળજીને જવાબદાર ગણાવી. ટૂંકમાં વન વિભાગની કામગીરી પ્રત્યે ધારાસભ્ય જે.વી. કાકડિયાએ અસંતોષ વ્યક્ત કર્યો છે.
હવે તો આનો રિપોર્ટ આવે ત્યારે એ ખબર પડશે કે કયા કારણોસર આ થયું છે. પણ ઘણીવાર કેવું બનતું હોય છે કે અધિકારીની ભૂલ, નાની ભૂલ, કેમ કે અહીંયા અમારે પૂરતો સ્ટાફ નથી, 100 ગામમાં એક ગાડી હોય, જે રીતે આપણે પાણીની વ્યવસ્થા ટાંકી બનાવી હોય ત્યાં પાણી ભરાણું છે નથી ભરાણું, ક્યાંક ક્યાંક મારણ કદાચ ન મળે તો ત્યાં મારણ નાખવું, આ બધી બાબતે અધિકારીની જવાબદારી બનતી હોય છે.
ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનું વાયરસ આવે ત્યારે એ સેટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.